આ ગુલાબી ઠંડીમાં વઘારેલો બાજરાના રોટલો ખાવાની મજા કાંઈક અલગ જ હોય છે. તો આપણે સાંજે રોટલા બનાવીએ ત્યારે એક રોટલો વધારે બનાવીશું અને આજે આપણે બનાવીશું બાજરાનો વઘારેલો રોટલો. આ વઘારેલો રોટલો છે તે આપણે ઠંડો લેવાનો છે, તો જ આનો રિયલ ટેસ્ટ આવશે. તો ચાલો બનાવીશું વઘારેલો બાજરાનો રોટલો. અને રોટલાને આજે આપણે માટીના વાસણમાં બનાવીશું એટલે કંઈક અલગ જ ફ્લેવર આવશે. તો આપણે અહીંયા તેલ લીધેલું છે. તેલ આપણે થોડું રોટલામાં વધારે રાખીશું. જો તમને પસંદ ન હોય તો તમે થોડું ઓછું તેલ પણ લઈ શકો છો. તો અહીંયા આપણે પાંચ મોટા ચમચા જેટલું તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર રાઈ, જીરું, સૂકા ગરમ મસાલા અને લીમડો અને મરચાં એડ કરેલા છે. વઘાર સારી રીતે તળી જાય પછી આપણે તેની અંદર બે મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરી દઈશું ઝીણી સમારીને. હવે ડુંગળીને આપણે સારી રીતે સાતળી લેશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. તો આ બાજરાનો રોટલો છે તેને આપણે ચૂલા ઉપર અને માટીના વાસણમાં બનાવીશું, જેનો ટેસ્ટનો તો કોઈ જવાબ જ નથી. તો આ રીતે આપણે રોટલા લઈ લીધેલા છે, તેના આપણે ઝીણા ટુકડા કરી લેશું. બાજરાના રોટલા છે તે ઠંડા હોય તો જ આનો રિયલ ટેસ્ટ આવે છે. જો ગરમ રોટલા બનાવીશું તો તેની અંદર ખાવાની મજા જરા પણ નથી આવતી. ગરમ રોટલા હોય તો તે એકસાથે ગ્રેવીની અંદર ચીપકી જશે, એટલે તમારે આ રોટલા છે તે ઠંડા જ લેવાના છે. હવે તેની અંદર આપણે ઝીણી ડુંગળી એડ કરી દઈશું લીલી. બે ચમચી આપણે આદુ લસણની પેસ્ટ એડ કરી દઈશું અને બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લેવાની છે. તો અહીંયા આપણે ત્રણ મીડિયમ સાઇઝના બાજરાના રોટલા લીધેલા છે, જેને આપણે પાંચ કલાક વહેલા બનાવી લીધા છે. તો ડુંગળી આપણી સારી રીતે થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે બે મોટા ટમેટા એડ કરી દઈશું. ટમેટાને પણ આપણે ઝીણા સમારી લેશું. જો તમને વધુ તીખાશ પસંદ હોય તો તમે અહીંયા લીલું મરચું પણ ઝીણું સમારીને એડ કરી શકો છો, પણ હું અહીંયા નથી ઉમેરી રહી. તો અહીંયા આપણે ધાણા જીરું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો, કાશ્મીરી મરચું અને રેગ્યુલર મરચું લીધેલું છે અને સ્વાદ અનુસાર નમક. બધી વસ્તુ આપણે અહીંયા એક એક ચમચી જેટલી લીધેલી છે. તો મસાલાને પણ આપણે સારી રીતે સાતળી લેશું. બધી વસ્તુ એક રસ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. હવે તેની અંદર આપણે દોઢ કપ જેટલું દહીં એડ કરી દઈશું. તમારે છાશ લેવી હોય તો તમે છાશ પણ લઈ શકો છો. અહીંયા દહીં કે છાશ લઈ તે વધુ પડતું ખાટું ન હોય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. દહીંને ઉમેરી પછી આપણે આ રીતે સતત ચલાવતા જ રહેવાનું છે, જેથી કરીને દહીં આપણું ફાટી ન જાય. તો હવે એક બોઇલ આવે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો અહીંયા આપણે સારી રીતે બોઇલ આવી ગયેલ છે. તો હવે તેની અંદર આપણે જે બાજરાના ટુકડા કરીને રાખેલા તે એડ કરી દઈશું. બાજરાના રોટલાના ટુકડા છે તે આપણે નાના જ કરવાના છે. રોટલા ઉમેરી દઈ પછી આપણે તેને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને બે મિનિટ માટે તેને ચૂલા ઉપર રાખીશું. પછી આપણે તેને તરત જ નીચે ઉતારી લેશું, નહીંતર આપણા રોટલો છે તે બધું એક રસ થઈ જશે.
તો રોટલો આપણો તૈયાર છે. તો આ રીતનો આપણે થોડો ગ્રેવીવાળો રોટલો રાખેલો છે. જો તમને રોટલો ગ્રેવીવાળો ન જોતો હોય તો તમે અહીંયા દહીંનું પ્રમાણ છે તે થોડું ઘટાડી દેવાનું. ઉપરથી આપણે લીલું લસણ અને ઝીણી સમારેલી લીલી ડુંગળીના પાન એડ કરી દઈશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને થોડા લીલા ધાણા છાંટી દઈશું. તો તૈયાર છે આપણો બાજરાનો રોટલો વઘારેલો. જો તમે ક્યારે બાજરાનો વઘારેલો રોટલો નથી ખાધો તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. જો તમને મારી મહેનત થોડી પણ પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને આગળ તમે આવી કઈ દેશી રેસીપી જોવા માગો છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું બીજા આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.